નવીન ન્યાય ભવનના નિર્માણથી લોકોને ઝડપથી ન્યાય મળશે, હાઈકોર્ટ ઓફ GUJRAT ના ન્યાયાધીશ શ્રી પ્રણવ ત્રિવેદી. તો મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની અંદાજિત 502.81 લાખના ખર્ચે નિર્માણ પામેલ નવીન કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ સમારોહ યોજાયો. નવીન કોર્ટ બિલ્ડિંગને ખુલ્લું મૂકતા હાઈકોર્ટ ઓફ GUJRAT ના જજ પ્રણવ ત્રિવેદીએ એડમિનિસ્ટ્રેટિવ જજ અને હાઈકોર્ટ ઓફ GUJRAT ના જજ પ્રણવ ત્રિવેદીના વરદ હસ્તે મહીસાગર જિલ્લાના વીરપુર બીઆરસી ભવનની બાજુમાં અંદાજિત 502.81 લાખના ખર્ચે નિર્માણ પામેલ અત્યાધુનિક સુવિધાસભર નવી સિવિલ કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે એડમિનિસ્ટ્રેટિવ જજ અને હાઈકોર્ટ ઓફ GUJRAT ના જજ પ્રણવ ત્રિવેદીએ જણાવ્યું હતું કે નવી કોર્ટ બિલ્ડિંગ તેની આધુનિક સુવિધાઓ અને અદ્યતન ભૌતિક માળખાકીય સુવિધાઓથી સજ્જ છે. નવીન કોર્ટ ભવન મળતા ન્યાયની પ્રક્રિયા વધુ ઝડપી બનવાની સાથે લોકોને અત્યાધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. તેમણે લોકોને ઝડપી અને સરળ ન્યાય અપાવવા વકીલ અને ન્યાયાધીશોની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે નવીન ન્યાય ભવનના નિર્માણથી લોકોને ઝડપથી ન્યાય મળશે. નાગરિકો કોર્ટને વિશ્વાસથી જુએ છે અને લોકો કોર્ટને ન્યાય મંદિર તરીકે જુએ છે, ત્યારે વકીલો પાસે આવતા વ્યક્તિઓ આશા અને વિશ્વાસથી આવતા હોય છે, તેથી તેમને વ્યવસ્થિત સાંભળીને વકીલો તેમની ફરજ નિભાવે. આ નવીન કોર્ટ બિલ્ડિંગમાં પ્રિસાઇડિંગ ઓફિસર ચેમ્બર, મધ્યસ્થી કક્ષ, વકીલ બાર, ઈ સેવા કેન્દ્ર, children room, medical facility, court room, ladies witness room, central record room, conference room અને લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. આ પ્રસંગે મહીસાગર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રીમતી એમ.એન. ગડકરીએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા અને વીરપુર પ્રિન્સિપલ સિવિલ જજ ડીએમ પરમારે આભાર વિધિ કરી. આ પ્રસંગે વીરપુર બાર એસોસિએશન પ્રમુખ એલ.એન. સોલંકી, પ્રિન્સિપલ જજ ઓફ ફેમિલી કોર્ટના જજ ટીએચ દવે, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સેક્રેટરી એમ.જે. બિહોલા, લુણાવાડા પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ પીસી સોની, લુણાવાડા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એમ.એમ. પરમાર, બાલાસિનોર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કે.એન. અંજારિયા સહિત વકીલશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharat Khant, city gold news, Mahisagar.